આજ તો ભાઈ કંઈક અલગ જ છું, નીંદર ન છું, કેમ કે થોડા બપોરે રિપોર્ટ આવ્યો, પછી ઊભું થઈને જવું પડ્યું હો. તો રામ રામ ડાયરા અને સ્વાગત છે અમારા મિની બ્લોગની અંદર. તો આજે સેમ્પલ લેવા જવાનું હતું ને જયેશભાઈ ગાડી આગળ બેઠા, પછી મેં હાકી લીધી, પછી પાકી સીધા હોસ્પિટલ, પરલો હોસ્પિટલ, અહીંયા આપણે સેમ્પલ લેવા જવાનું છે. પછી વેસમાં જયેશભાઈ ગાડી લઈ લીધી, પછી પાર્કિંગ કરીને પછી અમે આવી ગયા ઉપર હોસ્પિટલ ની અંદર. ત્યાં અંદર આવીને આપણે એનસી પ્રોફાઇલ લેવાનો હતો, તો મેં પછી સિરીઝ કાઢીને પછી સેમ્પલ લેવા માંડ્યું હો. તો ચાલો સેમ્પલ લઈએ. પછી રિપોર્ટનું પેમેન્ટ લઈને પછી હું જયેશભાઈ સીધા નીકળી જાય પાર્કિંગની અંદર આપણી ગાડી લેવા. પછી ગાડી લઈને સીધા નીકળી જાય લેબોરેટરી. લેબે પોકી સેમ્પલ ખોલીને આ વાલા બેનું રિપોર્ટનું સેમ્પલ છે, તો આને આપણે રન કરવાનું છે મશીનમાં. તો મશીનમાં મેં પેલા રન કરીને પછી આપણે આવી જાય સીધા ફેરવવા માટે. તો આ ટ્યુબની અંદર નાખીને આ મશીનને ફેરવવાનું છે. પછી કાચની કચનળીને મશીનમાં મૂકીને પછી જોવાનું તો આપણે માઇક્રોસ્કોપમાં યુરિન. તો યુરિન જોયું તો કંઈક આવું દેખાતું. અને જેને પણ આમાં ખબર પડતી હોય જરા કમેન્ટ કરી દો ને. પછી મળીએ આવે એક નવા બ્લોગ સાથે, કોમેડી બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત. જલ્દી સબસ્ક્રાઇબ કરીને વૈયા જાઓ.